મિત્રો, ગુજરાતમાં નીતિ આયોગની બહેન ગ્રીટ સ્થપાવા જઈ રહી છે. ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન, પરિવર્તન માટે ગુજરાત રાજ્યની સંસ્થા. જેમ ભારતની અંદર નીતિ આયોગ એ નીતિઓ ઘડવાનું કામ કરે છે, પ્રાથમિક ક્ષેત્રો કે જ્યાં ઇન્વેસ્ટ કરવાનું હોય તે ઓળખવાનું કામ કરે છે અને ભારત સરકારને મહત્વપૂર્ણ ભલામણો કરે છે, એ જ રીતે હવે ગુજરાત સરકારને પણ આગળ 2047 સુધીમાં, એટલે કે આઝાદીના 100 વર્ષ થાય ત્યાં સુધીમાં વિકાસનો રોડમેપ દર્શાવવા માટે આ ગ્રીટની રચના કરવામાં આવી છે. તો ગ્રીટના બે મુખ્ય ઘટકો છે, ગવર્નિંગ બોડી અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલ. ગવર્નિંગ બોડી જે છે એના અધ્યક્ષ છે મુખ્યમંત્રી અને ઉપાધ્યક્ષ છે નાણામંત્રી. આ સિવાય કૃષિ, આરોગ્ય, શિક્ષણ જેવા મહત્વના જે મંત્રાલયો છે તેના મંત્રીઓ પણ તેનો ભાગ હશે. અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની વાત કરીએ તો તે 10 સભ્યોનું બનેલું હશે અને એનું કામ છે ગવર્નિંગ બોડીએ લીધેલા નિર્ણયોને એક્ઝિક્યુટ કરવાનું, એટલે કે અમલ કરવાનું. સામાન્ય વહીવટ વિભાગના આયોજન પ્રભાગના સચિવ તેના મુખ્ય સચિવ અને સીઈઓ રહેશે અને સામાન્ય વહીવટ વિભાગ આ ગ્રીટને લગતા તમામ સત્તાવાર ઠરાવો પસાર કરશે. તો આ આગામી પરીક્ષાને લઈને બહુ જ મહત્વપૂર્ણ મુદ્દો છે અને આવા જ મહત્વપૂર્ણ ડેલી કરંટ અફેર્સથી અવગત રહેવા માટે રોજ સવારે લાઈવ ડેલી કરંટ અફેર્સના લેક્ચરમાં 8 વાગે અધિકારી ચેનલ ઉપર મારી સાથે જોડાઓ. જય હિન્દ.